રાપર સ્વામિનારાયણ ગુરુકુળનું ધોરણ બારનું ચોરાણું ટકા અને ધોરણ દસનું સો ટકા આવ્યું પરિણામ. બે હજાર એકના ભયાનક ભૂકંપ બાદ કચ્છમાં અનેક ગામોમાં વિકાસનો પાયો નાખવામાં આવ્યો છે, ત્યારે બાવીસ વર્ષ અગાઉ ભૂકંપ બાદ કચ્છમાં ગામે ગામ સામાજિક સંસ્થાઓ દ્વારા કયા ગામે કેવી જરૂરિયાત છે એ મુજબ સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. ત્યારે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ ઓછું હતું અને લગભગ આઠ નવ ધોરણે મુખ્ય ગામ અને તાલુકા મથકેથી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ પાસ કરી કામ ધંધામાં લાગી જતા. ત્યારે રાપર શહેરમાં જે તે વખતે ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો અને હરિભક્તો દ્વારા રાપરમાં જ ગુરુકુળનું નિર્માણ કર્યું હતું અને આ માટે મુખ્ય ફાળો ભુજ સ્વામિનારાયણ મંદિરના સંત ગુરુ બાલકૃષ્ણદાસજી સ્વામીએ ગુરુકુળનો પાયો નાખ્યો હતો અને જેની જવાબદારી રાપર ગુરુકુળના સંચાલક વિજ્ઞાન સ્વરૂપ સ્વામીને સોંપવામાં આવી હતી. ત્યારબાદ પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ ક્ષેત્રે ગુરુકુળ વાગડ વિસ્તારમાં અવ્વલ નંબર પર આવવા લાગી હતી. ત્યારે આ વર્ષે તાજેતરમાં લેવામાં આવેલ ધોરણ બાર અને દસની પરીક્ષામાં રાપર સ્વામિનારાયણ ગુરુકુળ અવ્વલ નંબર પર આવી છે. આ અંગે સ્વામિનારાયણ ગુરુકુળના સંત અક્ષરમુનિ સ્વામી તથા મેનેજર રાજન મહારાજે જણાવ્યું હતું કે જેમાં ધોરણ બારમાં બાવન વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી ઓગણપચાસ વિદ્યાર્થીઓ પાસ થયેલા, જેમાં ગ્રેડ એ ટુમાં સાત, બી વનમાં ચૌદ, બી ટુમાં ચૌદ, સી વનમાં બાર, સી ટુમાં બે તેમજ ઈ વનમાં એક અને ઈ ટુમાં બે વિદ્યાર્થીઓ પાસ થયા હતા. તો ધોરણ દસમાં પંચાવન વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં તમામ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા. જેમાં એ વનમાં માલી કૃષ્ણા વિપુલભાઈ આવેલ, તો એ ટુમાં અગિયાર, બી વનમાં વીસ, બી ટુમાં તેર, સી વનમાં છ, સી ટુમાં ત્રણ, ડીમાં એક ઉત્તીર્ણ થયા હતા. આ માટે રાપર સ્વામિનારાયણ ગુરુકુળના આચાર્ય રાવતસિંહ ગોહિલ તથા રાજન મહારાજ તથા શિક્ષકો દ્વારા સતત શિક્ષણ કાર્યને વેગ આપી સ્વામિનારાયણ ગુરુકુળને શિક્ષણ ક્ષેત્રે નામના અપાવી હતી.
વાગડ વિસ્તારને આગળ લાવવા માટે ભુજ મંદિર દ્વારા ભૂકંપ પછી, એટલે કે આજથી બાવીસ ત્રેવીસ વર્ષ પહેલાં રાપર ખાતે સ્વામિનારાયણ ગુરુકુળની સ્થાપના થઈ અને આખા વાગડની અંદર એક શિક્ષણની નવી દિશા મળી. દર વર્ષે રાપર ગુરુકુળના વિદ્યાર્થીઓ બહુ સારી મહેનત કરે, શિક્ષકો સારું એવું એને માર્ગદર્શન આપી ભણાવીને તૈયાર કરે, જેને કારણે દર વર્ષે બહુ સારું પરિણામ આવે છે. આ વર્ષે એટલે કે માર્ચ બે હજાર ચોવીસની બોર્ડની એક્ઝામ દસમાની અને બારમાની પણ બારમામાં પણ રાપર ગુરુકુળના વિદ્યાર્થીઓનું રિઝલ્ટ બહુ સારું છે. એમાં બારમા ધોરણની અંદર અમારી પાસે બાવન વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા, તો એનું પરિણામ ચોરાણું પોઈન્ટ આવેલો છે, ચોરાણું ટકા એનો રિઝલ્ટ આવ્યો છે. અને દસમા ધોરણની અંદર પંચાવન વિદ્યાર્થીઓ અભ્યાસ કરે કરતા હતા, એ બધા વિદ્યાર્થીઓ બહુ સારા માર્ક્સથી પાસ થયા અને સોએ સો ટકા રાપર ગુરુકુળનો રિઝલ્ટ આવ્યો છે. અને એક વિદ્યાર્થી માલી કૃષ્ણ વિપુલભાઈ એ એ વન ગ્રેડની અંદર આવ્યો છે અને એ ટુની અંદર દસમામાં અગિયાર વિદ્યાર્થીઓ છે અને બારમા ધોરણમાં એ ટુમાં સાત વિદ્યાર્થીઓ છે. એટલે આખા વાગડ વિસ્તારની અંદર આવડો સરસ સુવિધા સાથે વિદ્યાભ્યાસ કરાવતું, સંસ્કાર અને સત્સંગયુક્ત એવું આ સંકુલ છે.
અત્યારે અમારો હાલમાં પરિણામ ધોરણ દસનો સો ટકા અને ધોરણ બારનો ચોરાણું પોઈન્ટ ત્રેવીસ ટકા પરિણામ છે. સારામાં સારો પરિણામ છે. હોસ્ટેલનો પરિણામ સો ટકા છે. અમારો પરમ પૂજ્ય સદગુરુ પુરાણી સ્વામી બાલકૃષ્ણ સ્વામીના આશીર્વાદથી, ભગવાનના આશીર્વાદથી અમારું પરિણામ સારામાં સારો આવ્યો છે.